દીકરી જોન મેળો મરનો મેળો નો માર ખાય છે પલી દીકરી બજારમાં હોરવા હેડ્યો છે, મોખો મોમેરો આવવાનો છે. સભાના મનવી વાત હોભર્યા જેવી છે, હોભરી ભુવાને ધૂળવા દેજો. પોતાના પિયોરનો વીરો આવ, અરે એટલે દીકરીને હરખના માય. પલી દીકરી મોમેરો હોરે છે, મોમેરો હોરતે હોરતે અરે રે સૈયર મેઢો મારે પલી આટલો મોમેરો સુકો મોરો છો, તમારો મોમેરો ગુણ ગુણ લઈ આવશે બા. તે દાડો તે દાડો પલણી દીકરીને એક વોશે સાવણ જાય, બીજી વખે ભદરવો જાય, ચોથી મારી બાપની શિકોતર જેટલા ગમે તર જતી. અરે રોયું નેઠતું નહીં શિકોતર મને મેળોનો માર વાગ્યો છે. દુશ્મન મન તલવારનો ઘા મારત તો કાલ થઈ જાય, પણ મારી શિકોતર મન મોથાનો ઘા વાગ્યો, મને મેઢો વાગ્યો બુઆજી. અરે કે પલણી દીકરીએ દોટ મેલી છે, ગંગવા કુવા હેડી છે, શિકોતર ના નામની કન કુતરી મેલી. ઓ શિકોતર, ઓ શિકોતર, હો ભરને તું મોમેરો નહીં ભરત, મારી પલણીની આબરૂ જશે, મારા પલણીને મર્યા દાડો એવું છે માં. અરે રકે હોનો મોમેરો આયા, પણ મારી પલણીનો મોમેરો આવ્યો નહીં હોતું. બળથી જેનું છોકરું રમતું રમતું આવ્યું, પલી ભાઈ, પલી ભાઈ, તમારો મમ્મીરો આવ્યો છે, તમારો વીરો, તમારો વીરો ઘરના ઝોપાઈ ઉભો છે. આટલું કહેતા દીકરીએ દોટ મેલી. અરે રે કે છે કે એ દાડો મારી શિકોતર વિહત ન મળવા હેડી, વિહત ન લઈ મેલડી ન લેવા હેડી, મેલડી ન લઈ અરે રે જોગણી ન લેવા હેડી. એમ કરતા કરતા દેરો ભેગો કર્યો તો લ્યા.
આવો આવો મારી મારી પલની દીકરી નો મોમેરો ભરનારી સિકોતર વરગ છે રે. વાહ સુરજ સુરજ. માર શેમાડે શેણવાઈ રે, મારી ઉંમર નોની નવ ખોયાયો રે. વાહ ભરત ભુવાજી. માર શેમાડે શેણવાઈ રે, મારી ઉંમર નોની નવખો. મારી સિકોતર જીન જીન મારો મારો કરી ફર્યા હોય ફર્યા હોય ભરત ભુવાજી હો ભરણ વખત આવતો ફરી ગયા હોય. આવો આવો મારી મારી જાદુગર અરે કે છે બીબડીઓના પલકમાં ધણનારી મારી શિકોતર ઘડી વાર ઓટો મારી. સંજુ રજવાડી. આઈ સિકોતર આઈ ભાઈ.